હેલો દોસ્તો, તો આજે આપણે વાવીશું જે ગોડ કર્યો તેમાં ધોણા વાવી દઈશું. તમે જોઈ લો, આપણે ધોણા બે બે ફાડ કરી લીધી છે અને એને તો આજે વાવી દઈશું. તો થોડી માટી લઈ લઈશું પહેલાં. તમે જોઈ શકો આપણે થોડી થોડી માટી લઈ લઈશું ખાલી, અને પછી ધોણા વાવી દઈશું. જે થોડો થોડા વાયા જશે પ્રમાણે માટી માટી થોડી ડંકી જોઈએ. આપણે જે વાવી દીધા, દબાઈ નાખવાના ઘણા પેલા એ કર્યા, જાડું થવું જોઈએ. જોઈ લો, કમ્પ્લીટ જોઈ લો દોસ્તો. તો એ પ્રમાણે આપણે આગળ કરી લઈશું. એ જ પ્રમાણે અમે આગળ એ વિડીયો બન્યા રહો, જોઈ લો. તો વિડીયોમાં બન્યા જ રહો. આપણે ધોણા વાવી જઈએ છીએ, તમે જોઈ લો. તમે તમે કઈ રીતના વાવો છો તો કોમેન્ટ કરો. બધા અલગ અલગ રીતે વાવતા હોય. આપણે રીતના વાવીએ છીએ. બરોબર જાડું પૂછી નાખ્યું છે, એટલે ઉપરથી માટી નાખી દઈશું. એક એ પણ બતાવશું તમને, મોટી થશે એ પણ બતાવશું. તો કન્ટિન્યુ વિડીયો આવતા રહેશે. એના પર થોડા ભરાઈ દઈશું આપણે. તો તમે વિડીયો બન્યા રહો. તો જોઈ લો, આપણે ચાલુ છે કમ્પ્લીટ બનાવવાનું હોય. તો ઉપર જે નાખે એટલે થોડી થોડી પાછી માટી પેલી કરી દેવાની. તો માટી કમ્પ્લીટ ચાલુ જ છે. અને આપણા મહિના પર પોણી વાર દેશું થોડું. તમે વિડીયો બનાવ્યો મિત્રો,
કા પેલું આવી ગયું.
કમ્પ્લીટ તમે મિત્રો બનાવ્યો વિચારો. અને પોણી ખેંચી ટોકામ સીધું નાખીશું નળી.
પાણી આવવા માંડી પણ થોડું થોડું જ આવે છે. તો જોઈ લે, સીધું ચકલીમાં ભરી દીધું છે એટલે ફૂલ આવવા માંડી ટોકામાંથી. તો તમે વીડિયો બન્યા રહો, તો બન્યા રહો અને વીડિયો નિહાળો. તો સીધું ડાયરેક્ટ જ ટોકાની જે ચકલી કરી એમાં ભરી દીધું છે. આ બફાઈ છે, બફાઈ કાઢવી નહીં હોય એની અંદર.
પપ્પા, પેલું પેલું આવી
તો મિત્રો, વિડીયોમાં બન્યા રહો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. અને જે રીતે તમે તમે મિત્રો જે રીતના વાવો છો એ મને કમેન્ટ કરો, એ પ્રમાણે મને પણ ખબર પડે.
વિડિયો લા. હજુ છે.
જોરદાર પાણી આવી, તમે જોઈ લો, ડાયરેક્ટ ચકલીમાંથી પેલું કરેલું છે.
અમુ વિડિયો આય.
જોઈ લો, કમ્પ્લીટ પાણીમાંથી પેલું કરેલું છે, ડાયરેક્ટ ટોકામાંથી. તો ટોકાવાળું છે લેવાતી દઈશું આપણે આપણે છે રીતના પેલું કરેલું છે. જોઈ લો દોસ્તો, ફૂલ આવે છે ને તો સીધું અંદરથી પેલું કરેલું છે આપણે.
આ શેલવીમાં અમારે.
તો મિત્રો, વીડિયો બન્યા રહો. બીજી નહીં છોડી નાખી વાવતા વખત બધું. તો તમારો આપણો વીડિયો કેવો લાગ્યો તો શેર કરો, શેર કરો, કોમેન્ટ કરો મિત્રો. જોઈ લે તો મિત્રો, ભરાઈ જવા આવ્યો સારો, કમ્પ્લીટ સારો ભરાઈ જવા આવ્યો છે. તો આપણે શોથી પોણી વાળી હતું, છે રીતના વાળી હતું એ તમને બતાવી દઈશું. જોઈ લે મિત્રો, આપણા ટોકાનું જે ખરું ને, ટોકાના અંદર જે એના ડાયરેક્ટ ચકલી ભરી દીધી હતી એટલે ડાયરેક્ટ પાણી આવી રહી. જોઈ લે, ડાયરેક્ટ છે ને. તો તમારો વીડિયો કેવો લાગ્યો શેર કરો, સબસ્ક્રાઈબ કરો મિત્રો. જય માતાજી.